અરે કઈ ગયું અરે કઈ ગયું અરે કઈ ગયું અરે કઈ ગયું અરે અરે કૂતરું અરે કઈ ગયું અરે શું કઈ ગયું કૂતરું કઈ ગયું? અરે લાલાભાઈ, અરે કૂતરું કઈ લ્યા આવો ને ખાઈ જા. અલે કૂતરું કઈ લ્યા આવું યાર, તમે કૂતરું રાખો ભાઈ, આવું યાર કઈ બતાવો બતાવો.
અલ્યા ભલા તો કહેતા નહીં. ઓય અમારે તો કૂતરું એ કરડે છે, ખતરનાક છે યાર. અલ્યા શું કર્યું છે? આમ કરતી શું કર્યું?
આ યાર જો યાર, ના
અલ્યા ખાલી લોહી નહીં આવતું પણ દાંત બેહાડી છો, દાંત બેહાડી છે.
શું થાય હવે?
હેડો હેડો પાણી પાવું હેડજો થોડો
શું
હેડો હેડો હેડો.
સોમ.
થાય?
લે હડો હડો હડો, પણ હવે તો હડો પાણી
ઓને તો કોઈ નહીં થાય પણ હેડો તમારે થોડું પાણી તો પો.
પણ યાર કપ બેહી વા
પીઓ.
ના ના એ તો જતું રહ્યું યાર.
અલ્યા પાણી તો જતું રહ્યું,
એ જતું રહ્યો તો કાઢ્યું.
તમે બૂમે નહીં પાડતા ભલા આદમી યાર.
કૂતરું જતું રહ્યું.
હેડો હેડો પેલા મોટા હેડજો તમારે હાથ બેહાડો.
અરે કેડ્યું ખરું, કૂતરું તમને કેડ્યું ખરું, પણ આ દોત જ નતા એને તો. લે એને દોત જ નતા.
ઓહો એવું કહી દઈશ ને લે ઉપાડી લઈએ.
ઉપાડી લે હોરા.
હેડાય છે
હેડાય છે.
અરે
હેડા
લઈ લો.
યાર ઘેરથી ઓકે આવ્યો તું
ઘેરથી તો હાટા પણ અમારે તો કઈડા હજાર ખેટાવા અમારે તો કૂતરું કઈડા હજાર.
શું થયું? પણ કૂતરું આવું નાખે પપ્પા પૂછીને બૂમ પાડું મારીને ઉપર આવીને આખું ચડી
કહેવું પડે તો બૂમ પાડવી પડે તમારે.
ઓય બે ઓય બે
ગયું યાર.
આ હું હતો, આ રોમોજી રોમભાઈ
તાર
ઓય બે
અલ્યા અમારે કહેવું
હતા, અમધોભા
જો બે જો બે જો
પડે કે તમારે?
હતા. બે પાણી લાવજે યાર ભાઈ, રોમભાઈ પાણી લાવજો,
ઉભા રહો, હું પોણે લાવું, પોણે લાવજો.
હા લા
પાણી લાવ.
લા
હા
ના ના વધારે નહીં કર્યું, ખાલી દાઢર બેહાડી હો, દાઢર બેહાડી છે યાર, ચિંતા મત કરો.
લા પાણી. હા લા લા અલ્યા એ એ એ
એટલે હવે નહીં નહીં
અલ્યા હાય હાય હાય,
એટલે
એ તો જીવ યાર, હવે ના આવે ના આવે.
એ તો જીવ, એ તો આ પેલું બીજું છે કૂતરું,
હું યાર તમે આવું કરો યાર.
એ તો એ નહીં કરતું, એ કરતું નથી.
લા પાણી પી લે, પાણી પાણી.
પી લો પાણી, પી લો થોડું પાણી પી લો. કેવા નીકળ્યા હતા તમે? હે
અલ્યા નથી, એ તો દાઢો નથી
હા
કેવા નીકળ્યા હતા?
બેહાડી.
આ તમારી આવતો હતો યાર, તાર કોમી આવતો હતો, હવે ના આવું, બસ ખોલ ભૂલી ગયો.
એમ કોઈ કોમે આવતા હતા? ચમ પણ ચિંતા કરવાની જરૂર નહીં.
પણ આ તો સાથી પર ચડી ગયું યાર.
હે ત્યાં તો ખાઈ જાય એવો છે.
તાર એ રહેવા દો કે યાર,
ખબરો કા?
પણ લોહી તો નહીં આવતું.
હે
એ તો ના આવ.
લોહી નથી, એ બોખું હતું કૂતરું.
હા એટલે લોહી ના દાંત દાંત બેહાડી એટલે લોહી ના આવે.
દોત તો બેઠા જ નહીં, પણ લોહી ના આવે ને.
અને હું કહેતો હતો હવે તમારે ઇન્જેક્શન લેવા પડશે પાછું. શું? હોવે હે આ ડ્યુટીમાં ઇન્જેક્શન લેવા પડશે.
મને નહીં કહી દઉં, પણ નહીં કહી દઉં, નહીં કહી દઉં મને તો
ના સરકારીમાં જઈને લેવું પડે યાર.
હા હડકવા લાગશે, હડકવા.
હા ના ના
ના લાગે કદી એ
હોવા
સરકારીમાં લેવું પડે.
મને તો કોઈ ના થાય.
ના
ના ના રહેવા દો કે એવું
ઇન્જેક્શન ના લેવું તો હોય ને,
ના યાર.
બધું ના બધું ડર લાગે.
પેલું આપણે દેશી દવા કરીએ, પેલું મરચું આવે ને લાલ, એને આપણે પાણીમાં પલાળીને પછી ઉતરી ગયું
હું તો
હા તો મરચું વપરાઈ જાઓ કે?
એટલે.
લગાવી દે, હું હું તો જાય પોપટલાલ નહીં,
હે અલ્યા ના તો આપણે લેતા આવો થોડું લાવું
પણ આપણા ઘરમાં છે કે હાલે?
હું તો જાય પોપટલાલ નહીં તો કોળું લગાવી દે, મટી જા.
તો
કોઈ એવું ના હોય, કોણ કહે નહીં દેવું મારતો
તો ઇન્જેક્શન તો લેવું પડશે.
હેડો પેલું વાટીને લગ.
છે.
અલ્યા હા હેડા તો નહીં, આ હા પગ હુજાઈ ગયો છે.
ના એમાં બતાવવું નહીં, નહીં કહ્યું મને, એને કહ્યું નહીં મને ખાલી. હું તો એમ ના, એ તો ખાલી કહ્યું નહીં.
ખાલી આ તો ધોતી પકડી તું.
આ ભલા આદમી આવી કૂતરું એવું રાખતા હોય યાર.
અલ્યા ભલા
ના ના, એ તો કોઈને કરડતું નહીં, આ તો કોક દાડા કોકને વળગી પડે, અજોણું હોય તો જ.
હા અજોણું હોય તો અને મેં ખોખારો
માર
હા
ખોય.
એમાં કોઈ વાત કહું, એમાં કોઈ તમારે કોઈ ચિંતા કરવા જેવી નહીં.
અમારો છોકરો બધો એ જ રમે.
ચમ
આ તો કોઈ કૂતરું નહીં કહી દઉં.
અલ્યા દાળ, આ
ના
અલ્યા દાઢ બેહાડી
દાળ બે હારી છે ને તારા.
આ તો નહીં બેહારી, આ તો છોકરો એ દુચા પડે નહીં. હવે નેનું છોકરું મારો.
અલ્યા એ છોકરું દૂચો પડે ને તે ગોળ ઘડિયાળ પડે અને આ તો દોધ બે હારી.
હા નહીં, આ તો કરી એટલે હું દોત નહીં અડધા લોબા એટલે શું ઘરે જ પડે.
હે
તો તમે અમન ચમી બોલ્યા હતા.
હું જઉં નહીં, મારે નહીં
ના ના દવાખાને જવું પડશે.
હો
ઓછું દવાખાની માં
જો બ્રો
બે હવે ખાવાનું બનાવરાવું, ખાઈને પછી નીકળો.
હા નહીં ભલા આદમી. હા હું
હા
હવે ખાવાનો ટાઈમ થયો છે.
મારે નહીં યાર, આ તમે વર્ષોથી હું આવ્યો મને
એટલે અનરાભાઈ
એટલે
કૂતરું કહ્યું તાર
કોકે લે
એટલે રો મત, રો મત યાર, મારી વાત તમે રો મત.
તાર તાર વળી યાર મારે મેળ નહીં પડે.
અરે નથી યાર, નથી ભાઈ, નથી હોય હોય નથી હોય.
એટલે એ તમે વાત કહું, દૂંટી ઉપર નહીં લઉં
હા તો આ તો ડુંગળી પર જવું પડે.
ના.
તો
તો વાય લેજો, હાથ ઉપર લેજો ભાઈ, હાથ ઉપર તો લેવા.
જો હું તો આની સાથે નહીં લેવો, મને હોય વાગે તો કોઈક થાય છે, કોઈ કોટો વાગે તો નહીં. મારે ચિંતા, મારે મરવું છે,
એટલે અમદાવાદ કોક કોકે તમે તો કહો.
અલા ભાઈ વાત કહો.
તમારે કોઈ ચિંતા ખરી નહીં? કોઈ હોભળ તમારી વાત તો સમજે, વાત કરી કે તો હું થાક્યો છું.
હા
રોજ તારી વાત તમારે હોભળું. તાર
એટલે
આવો આને શું સમજાવવાનું?
હા સાચી વાત છે.
તમારે દવા નહીં લેવાની તો
દવા લઉં પણ પેલું કહેવાય ગોળ ગોળ આવીને કોક
દડિયું
ગોળીઓ ના
ના. હા બંદૂકની ના, પાછી ગોળીઓ તો બંદૂકની ના, પીવાની ગોળીઓ.
ચાલો હા પણ ગોળીઓ નહીં આલે, એ તો તમારે ઇન્જેક્શન ડુંગળી લેવું પડે.
ચમ હા, પણ હવે તો ફરીસ્તા પર ભેગા થયા આવું ના હોય યાર, મારે તો ના ખવાય.
અહીંયા તમારો જીવ બળે છે એટલે યાર તમારો અમારો અમારો
પેલે હેડો, તમે હેડો ઓય
તો
અમારો જીવ બળે.
બેહો, હું દેશી દવા કરું. હાલ આપણે પેલું મરચું લાવો ને અમદાવાદ, પેલું મરચું લાવો તમે.
એટલે પેલું મરચું લાવો કે યાર,
હા લાવ
મરચું લાવો.
અરે એ મરચું મરચું ના લગાવાય.
એટલે
અહીંયા મરચું ભરાય
અરે તમારે તો મને તમારે તો મને વહીથી છોડાવવા એ આપવું પડે યાર.
મરચું હું મેલવા આવું ઠેઠ તમારે બાઇક ઉપર ઘેર મેલવા આવું.
કે અમે નતા આયા? આ તો મને ખબર જ પડી ને તમે કૂકવા પડ્યા કે
હવે
પેલા છોકરાને કહું તો મેલી જા.
ખાઈ ગયું ખાઈ ગયું એટલે અમે દોડતા આયા.
એમની હવે મને હવે મૂકવા કોણ આવશે?
એ મૂકવાય આવશે
એ પેલા છોકરો મેલવા આવશે આપણે.
હે
તો શેડા સુધી મૂકવા આવીએ અમે. હો એ તો શેડા બાર તો હકર્યું.
શેડામાં એ સાહેબ તમારે તો ઘેરે એવું છે પાછું કૂતરા જેવું જ છે આગળ.
ઓવા
જા મોયથી, આ મોયથી મરચું લેતા જા, મરચું લેતા
એ ભાઈ રહેવા દે બાપુ, વાત કહું
એ ચપટી લગાવો છો,
આપણે ચોપડી જા.
ચાલીસ. હા
ચપટી લગાવો છો.
આટલું આજ મરચું.
હો
પણ કોઈ થાય નહીં,
હા આટલું લે મરચું લે.
ના થાય ને ઠંડક વળે, ના કશું ના થાય.
ના થાય તો સારું.
અને અને પછી જઈને ઇન્જેક્શન નહીં આવવાનો.
કોઈ થાય જો હું તમે લેતા આવો છો, તમારે
જો
એ તો લેવા જો છોકરો, જો
ઘરમાં તમારે જવું પડે.
ચલો
છોકરો જો લેવા
હા અમથાબાદ મોકલો એવું કરે તમારે જવું
અલ્યા બાપડા એને ખબર ના પડે છોકરાને.
તો તમે લેતા હતા.
પડે.
જા, જો તમે પલાળીને લાવજો.
ના ભલે મટી જવા જવું છે, હજી મારે કહેવા જવું છે.
અલ્યા હા અલ્યા ભાઈ આ મરચું ભાઈ, આ મરચું, આ આ મરચું જુઓ, આ જો મરચું
હા જો હે શેતાભાઈ, જો લાલ મરચી છે કે
હા હા હવે આ રહ્યું ને ચોપડો તમે
પણ આ તો મરચું કોઈ થાય તો નહીં મને.
કોઈ થાય ને
આ ખાવાનું મરચું આવે પણ ઓય લગાવીએ ને આપણે આવા થોડું લગાવી દઈએ,
આ ખાવાનું. હવે આ તમારી દેશી દવા.
એ મરચું છે. લ્યો લગાવ લગાવજો લગાવ.
આ થોડું એક લગાવી દઈએ, લગાવો આમ હાથથી
ઉભા ઉભા હુરવા દો યાર, હુરવા દો, નકર બધું
તમે લગાવો
અલ્યા અલ્યા ઉભો રહો ઉભો રહો, પકડો પકડો પગ પકડો.
બગડી જાય.
મારું મને અધવાન થઈ ગયું લ્યા.
અલ્યા ઉભો રહો ઉભો.
ઉભા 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 હવે લગા.
અલે એ મને અધવાન થઈ ગયું પાછું.
હાય
હા
અલે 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 વળી ગયું, અલે વળી,
હા
અલ્યા અલ્યા
અલે વળી અલે વળી,
અલ્યા કોઈ ના થાય, તારા મટી જા.
અલ્યા અલ્યા અલ્યા
અલે અલે લાઈ લાવતી, અલે અલે એ અલે
એ તો
અલ્યા કોઈ ના થાય.
અલે એ અલે આવું ના હોય, આવું ના હોય યાર.
અલ્યા એ અમર તો મારો બેટો.
આવું.
અલ્યા અમર તો મારી એ તો રાહી ગયો છે તો ત્યાં તો જતા રહ્યા ભાઈ.
જોરદાર દવા થઈ વાની હો.
હા
હવે કોઈ દાડે એને કૂતરું નતું કરડ્યું પાછું.
ના પણ આ તો ખાલી
એ કૂતરી બોખી છે, એને દોત નહીં.
ના ના અમે આપણે કઈ તો છે, પણ એ તો પેલો આવીને આપણો ખુખારો કરી યાર.
હા
પણ હાલ તો કૂકવા પાડી ગયો કે.
હા.